સ્વામિનારાયણ ભગવાન નીલકંઠ વર્ણી વેશે ભિક્ષા લેતા શિક્ષા દેતા નૈમિષારણ્ય થઈ શ્રીપુર શહેરમાં આવ્યા છે. શ્રીપુરમાં એક મહંત હતા અને મહંતનો મઠ, મઠની બારો એક ઓટો અને ઓટા ઉપર નીલકંઠ વર્ણી આવી અને રાત્રે બેઠા છે. સાંજ સમય છે, સંધ્યા સમય, અને વર્ણી જો રૂડા રૂપાળા વર્ણી હાલ્યા આવે છે ભાઈ, બરાબર? હા, તમે આમ જો, બરાબર? આ વર્ણી એટલા હારા છે તો ઓલા મૂળ વર્ણી કેવા હશે તમે વિચાર કરો. હે નીલકંઠ વર્ણી. રૂપક સાથેની આ વાત મારે 5 મિનિટમાં પૂરી કરવી. નીલકંઠ વર્ણી મઠની બહાર બેઠા છે અને એમાં મઠના જે મહંત હતા એ મહંત મઠના દરવાજો ખોલીને આવ્યા છે અને મહંત આમ જો, હે મઠ, હા, અને મહંત આવ્યા બારા વર્ણી પાસે. વર્ણીને કહે છે કે વર્ણી, તમે કાં મારા મઠમાં આવી જાઓ અને કાં ગામમાં વયા જાઓ. અહીંયા રોજ રાત્રે સિંહ આવે છે અને સિંહે અમારા ગામના કેટલાય લોકોને મારી ખાધા છે, તમને મારી નાખશે, માટે કાં તમે મારા મઠમાં આવી જાઓ અને કાં તમે ગામમાં વયા જાઓ. નીલકંઠ વર્ણી કહે છે કે હું મોતથી ડરતો નથી. સંતાઈ પેઠે નહીં મોત મૂકે, ચુકાવવાથી નહીં મોત ચૂકે, અનેક દોરા દસી હાથ બાંધે, આયુષ્ય તૂટે નહીં કોઈ સાંધે. જ્યાં મોત લખ્યું હશે ત્યાં આવશે. આત્મા કદી એ મરતો નથી જ, સદા શરીરે ઠરતો નથી જ, જ્ઞાની મુવાથી ડરતો નથી જ, તે હર્ષ શોક કરતો નથી જ. મહંતે બહુ સમજાવ્યા પણ મહંતનું માન્યા નહીં. એટલે મહંતને એમ થયું કે આ બાલ હઠયોગ છે એ ક્યારેય એની હઠ છોડશે. વર્ણીને પછી ન માન્યા એટલે મહંત પાછા એના મહંત મઠમાં વયા ગયા અને અંદર જઈ દરવાજો બંધ કરી દીધો કે હવે એના ભાગમાં હશે એ થાય. કે મહંતે તો દરવાજો બંધ કરી દીધો. રાત પડી, બરોબર 12 વાગવાનો સમય અને સિંહ આવ્યો ભાઈ. અને સિંહ આવે એટલે એવી આમ ગર્જના કરતો આવે, ત્રાડ નાખતો આવે, ભૂખ્યો થયેલો સિંહ. અને જો અહીંયા આવ્યો હો ભાઈ, હા, આમ તમે આમ જો, હે ગીરનો હોય ને એવો લાગે. આમ તમે જો, હે ડુપ્લિકેટ છે તો બીક લાગે, ઓરિજિનલ હોય તો શું થાય?
અને વર્ણી પાસે આવ્યો ને તો વર્ણી તો ડર્યા જ નહીં સેજે, વર્ણી તો એમ એમ બેઠેલા. અને જ્યારે એક નજરે વર્ણી આમ જોયું એની હામું, ત્યારે માળો સિંહ છે ને એકદમ જાણે સાત્વિક બની ગયો હોય ને એમ વર્ણીના પગ મળ્યો ચાટવા. અને પગ ચાટી એકદમ ઠેઠ પગે અડાડી દીધું મોઢું, પણ માળા એને સરસ એકદમ તમારા આમ. અને પછી વર્ણી પાસે બેસી ગયો. આ માણામાંથીની સિંહ બનીએ કે એક ભાઈ એન્જિનિયરિંગ કરેલું પણ બિચારા નોકરી નહોતી મળતી, એમાં એક સર્કસવાળો મળી ગયો. તો કે ભાઈ નોકરી મળતી નથી બેરોજગાર શું? તો કે મારું હમણાં રીંછ મરી ગયું સર્કસમાંથી, કે તો તું રીંછનો વેશ ધારણ કરી કે એટલે કે હું તને પગાર આપીશ. તો કે સારું, કાંઈ નથી મળતું, રીંછનું બધું મોરું બોરું પહેરીને સર્કસમાં ઉતાર્યો. હવે એમાં પાછો એક સિંહ આવે, તે સિંહ આવ્યો ત્યાં આવડવા તો બિચારો સિંહથી તો બી જ જાય, બીન ભાગવા મળ્યો. ઓલાને કે આમ ભાગતો તો ને ત્યાં સિંહ એ ભાગમાં ભાગમાં હું એન્જિનિયર જ છું એ કે હું એન્જિનિયર જ છું કે તું ભાગમાં કે. એટલે સિંહ આજે આવ્યો અને વર્ણીની દ્રષ્ટિ પડતા એકદમ સીધો સાદો થઈ અને વર્ણી પાસે બેસી ગયો. પણ ત્રાડ નાખીને જ્યારે સિંહ એમ, ત્યારે મહંતને એમ થયું જરૂર આ બ્રહ્મચારી મરાણો. જાણ્યું મરાણો લઘુ બ્રહ્મચારી, જોયું ઉઘાડી અતિ ઊંચી બારી. આમ અતિ ઊંચી બારી હતી ને મઠની, એમાંથી ડોકું કાઢ્યું. હજી એકવાર કાઢો એટલે અમને ખબર પડે. આમ આમ જો ઠેઠ હે. હા, એટલે આ ઓરિજિનલ બધું બનાવવું એટલે આમ તમે આમ જો, આમાં કોઈ ડાયરેક્ટર નહીં, કોઈ પ્રોડ્યુસર નહીં, તોય એટલું ભજવવાનું હે ભાઈ. બોલો, તાળી તો તમારે હરખી જ વગાડવી પડે ને. સ્વામી, આ બધા ભક્તોની શ્રદ્ધા એટલે અમે 3 વાર મંડપ વધાર્યો, પણ હજી આમ 11:45 વાગે ને તો એક ભક્ત આમ ઊભા ન થાય, એટલી શાંતિથી કથા સાંભળે. એટલે યોગી ચોકના શ્રોતાઓને એકવાર તાળીઓથી વધાવી લઈ આપે. મહંતે આમ ઊંચી બારીથી જોયું, પણ ત્યાં તો સિંહને એકદમ શાંત ઊભેલો જોયો, એટલે એનો હા થોડોક આમ હેઠો બેઠો. દીઠો પ્રભુ આગળ સિંહ બેઠો, ત્યારે થયો કાંઈક જીવ હેઠો. સવાર પડ્યું, નીલકંઠ વર્ણી ઊભા થઈ અને નદીએ સ્નાન કરવા માટે ચાલ્યા. જેવા નીલકંઠ વર્ણી ઊભા થઈને સ્નાન કરવા ચાલ્યા, એવો સિંહ એની પાછળ પાછળ ચાલ્યો. જેમ ગોવાળ પાછળ ગાય જાય એમ વર્ણીની પાછળ સિંહ ચાલ્યો જાય. અને થોડેક આગળ ગયા ત્યાં વર્ણીએ સિંહને એટલું કીધું કે વનના રાજા, એ વનના રાજા, તમે હવે વનમાં સીધાવો. એટલે સિંહ છે તો ત્યાંથી વનમાં વયો ગયો. વર્ણી નદીએ નાય અને પાછા મઠમાં મહંત જ્યાં હતા એ મઠ પાસે આવ્યા. સિંહ હવે જ્યાં જવું ત્યાં જાહે.
પગથિયા ઉતરી શકશે તો હેઠાય જાહે. ઉતરી ગયા, ઉતરી ગયા, લંગડાતા લંગડાતા ઉતરી ગયા, વાંધો ન આવ્યો કઈ. કદાચ તમારે અહીંયા આવે હો ભાઈ. અને આ બાજુ હવે છે ને ઠેઠ મહંતે હવે દરવાજો ઠેઠ ખોલ્યો હો ભાઈ. આ દરવાજો ખોલીને આવ્યા, ગ્રામજનો આવ્યા અને બધા કહે છે આ તો અદ્ભુત કોઈ અવતારી પુરુષ છે. એક સિંહ જેવું ક્રૂર પ્રાણી પણ આટલું સાત્વિક બની જાય, માટે આ કોઈ અવતારી પુરુષ છે. મહંત પગમાં પડીને કહે છે કે મારા મઠની 1 લાખ રૂપિયાની આવક છે, મારો મઠ હું તમને સમર્પિત કરું છું, તમે મારા મઠમાં રોકાવો. ગ્રામજનો બધા આવીને બે હાથ જોડીને પ્રાર્થના કરે વર્ણી પાસે કે તમે અમારા ગામમાં રોકાઈ જાઓ, અમારા ગામમાં રોકાઈ જાઓ. અને ત્યારે નીલકંઠ વર્ણી કહે છે કે અમે તો સારા સાધુ ખોળવા માટે નીકળ્યા છીએ, જ્યાં સારા સાધુ મળશે ત્યાં અમે સ્થિર થઈને રહેશું, અમારે મઠ કે મહંતાઈ જોતી નથી. અને નીલકંઠ વર્ણી ત્યાંથી વિદાય લઈ અને ચાલતા થયા અને સાધુ ગોતવા માટે વર્ણી ત્યાંથી ચાલી નીકળ્યા છે.